યજ્ઞ નેચરલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે 3 મહિનાને 1 દિવસ થયા છે તલના, સફેદ તલના. આજે વાઢવાનું ચાલુ કર્યું છે. કાલે વરસાદ જોરદાર પડ્યો હતો, પવન પણ બહુ હતો. ઘણા એને નુકસાની થઈ છે તલમાં અને કેરીમાં અને મગમાં. ગામમાં હોય ને મગભાઈ, આપણે ભલે ન હોય, ગામમાં તલને ઘણા નુકસાની થઈ છે અને આપણે આજે વાઢીએ છીએ, બરાબર. અને ઉપર હજી તો તોળાતું છે જ, ક્યારે આવે એનું કંઈ નક્કી જ ન હોય. તો આજે 9 માણસોને મેક્યા છે, આજે વાઢે છે. 4 વીઘાના તલ છે.
મારા બાપ એમ કે પડે તો ઓછો પડશે તો તલ તાણી લઈ જાય એમ કે એમ કો.
બોલને બોલને પણ જો ને હું પાસે લઈને આવ્યો, બોલ.
પડે તો ઓછો થી પડતો હોય વરસાદ, પડે તો ફૂલ પડ જાય એટલે તલ સુધા હોહરવા જાય.
હા, એટલે ક્રિયા કરવાની કઈ જરૂર નહીં.
એટલે એની પાછળ મહેનત જ કરવાની નહીં રહે.
હા,
હા, બસ આ ગયા તો મૂળા જેવા થઈ જાય, પણ મહેનત કરવાનું તે કાઠું પડે છે.
એક મજૂર વધારે છે તો એ આગળ વસાડે કેરો લેવડાવવા લાગે છે.
ના હિઝોને જોને આસા મારી કના યા બોલા.
<laughs> <laughs>